હાલો ગાઈસ, કેમ છો? મજામાં થઈશો ને તમે બધા? હું જાઉં છું અત્યારે ગામમાં અને હવે આ વિડીયોમાં હું બ્લોક વિડીયોમાં જોઉં છું કેટલા ફોલોવર છે. પાણી અહીંયા વધારે છે ને, જોઈ શકો છો તમે. આ પાણી ફૂલ ભરાઈ ગયું અહીંયા, સુકાઈ ગયું તોય, મતલબ કે પાણી વરતા વરતા. ઓ બહુ છે, સાપ જાય છે દોસ્તો. સાપ નહીં, કંઈક જોવું પડશે હવે શું જાય છે એ તમને બતાવું. જો દોસ્તો, આ જાય છે. આ દોસ્તો, બતાવું તમને આ શું મેં પકડેલું છે. તો હમણાં હમણાં હું ગામમાં જતો હતો અને એક વસ્તુ જોવા મળ્યું છે, એ તમને બતાવું. મસ્તીનું દેખાશે. હાલો બતાવું આગળ જઈને તમને. જો આ કાચબો બહુ મસ્તીનું દેખાય, બહુ ભાગતું હતું. જો આ પાણીમાં હતું. આને હવે પાછું મૂકી દે આપણે પાણીમાં, એટલે પાછું વહી જાય. અહીંયા મૂકી દે પાણીમાં પાછું, મોટું છે પાછું, એટલે અહીંયા ને અહીંયા ફર્યા કરશે. આ વહી જા, ભાગતું નથી. જો ભાઈ ગયું. મારે લેટ થા દોસ્તો. ને હવે ગામમાં જાઉં, ગામમાંથી મારે પાછો એક વિડીયો બનાવવા જાઉં છું ભાઈબંધ આગળ, એટલે અહીંયાથી આજે પાછું મોડું થઈ ગયું, એક વાગ્યા અને એક વાગી ગયા છે અને લેટે એટલું થઈ ગયું, એટલે પાછું મારે અહીંયા વાડી આવવું પડશે, કામ એ બહુ છે. એટલે દોસ્તો, આ વિડીયોમાં હું જોઉં છું કેટલા વ્યૂઝ જડે છે મને, લાઈક ને સબસ્ક્રાઈબ કોણ કેટલા જોવે છે એ. પછી આગળ વિડીયો બ્લોગ વિડીયો બનાવવાનું ચાલુ કરીશ, કેમ કે આ પહેલો બ્લોગ વિડીયો છે મારે આ ચેનલમાં આવશે. ઓલો Omesh Bhuriya એમાં આવશે એ ચેનલમાં, કેમ કે બીજી ચેનલ બનાવી છે ઓલી ચેનલમાં તો કેમ કે એમાં લગભગ નથી ચાલતું એ ચેનલમાં, એ બધું બગડી ગયું મને લાગે. એ ચેનલે થાવ સબસ્ક્રાઈબ નથી વધતા, એટલે બીજીમાં હવે આ બ્લોગ ચાલુ કર્યા છે. એટલે હવે કેમ થાય ને કેમ નહીં હવે જોવું. આ વિડીયોમાં મતલબ વ્યૂઝ જેટલા ભલે પાંચસો હોય કે હજાર એટલા જડે ને તો પછી હું આગળ વિડીયો બનાવીશ. ને જો આવો નજારો, આ આવામાં જવું પડે. જો દોસ્તો દોસ્તો બ્લોગ વિડીયો બનાવો એ શરમ નહીં રાખવાની, ભલે એ લોકો શું કહે છે ને શું નહીં, આપણે કાંઈ વિચારવાનું નહીં એવું, ભલે આપણે ચાલુ જ રાખવાનું આપણી રીતે. કેમ કે આપણે આગળ વધવું હોય ને તો આપણે વિડીયો બનાવવાનો. એ તો ભલે ગાંડો કે જે કે, આપણે કંઈ જોવાનું નહીં. માણસો હોય ને તોય આપણે આમ પકડીને આપણે શું બોલવાના છીએ, કેમ કે એમેય આપણે ગમે આ જાય એટલે વાતો તો કરતા હોય, એટલે શરમ નહીં રાખવાની. તો આમ આટલે પહોંચ્યો ને હવે ગામમાં તમને આગળ બતાવીશ. પછી વિડીયો હમણાં બીજો આવશે ઇન્સ્ટાગ્રામમાં, રીલ બનાવવા જાઉં છું એટલે ઇન્સ્ટાગ્રામમાં જઈને જોજો તમે, એમાં હું વિડીયો નાખીશ આજે ત્રણ ચાર વાગે. જય જોહાર, જય આદિવાસી. બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દીજો.